Tapi જિલ્લાના વાલોડ તાલુકામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના બે કાર્યકર્તાઓ વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે પોલીસ મથકે ફરિયાદ અરજી નોંધાઈ છે. આ ફરિયાદમાં ભાજપના એક લઘુમતી મોરચાના પ્રમુખે તેમને ખોટા એટ્રોસિટી એક્ટમાં ફસાવી દેવાની ધમકી આપી હોવાનો આક્ષેપ કર્યો છે. આ ઘટનાથી સ્થાનિક રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. ફરિયાદ અરજીમાં જણાવ્યા મુજબ, બુહારી ખાતે રહેતા સલીમભાઈ મુલતાની, કે જેઓ વાલોડ તાલુકા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ પણ છે, તેમણે વાલોડ પોલીસ મથકે ભાજપના જ બે નેતાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદ વાલોડ તાલુકા ભાજપ પ્રમુખ પરિમલ સોલંકી અને આદિજાતિ મોરચાના તાપી જિલ્લા પ્રમુખ અમિત પટેલ વિરુદ્ધ કરવામાં આવી છે. સલીમભાઈ મુલતાનીએ પોલીસને આપેલ વિગતો અનુસાર તારીખ 17/10/2025ના રોજ બપોરે તેમને વાલોડ તાલુકા ભાજપ પ્રમુખ પરિમલ સોલંકીના ફોન નંબર પરથી ફોન આવ્યો હતો. આ ફોન પર પરિમલ સોલંકીએ તાત્કાલિક વોટ્સઅપ પરના અમુક મેસેજ ડિલીટ કરી દેવા માટે ધમકી આપી હતી. સલીમભાઈએ પરિમલ સોલંકીને સમજાવ્યું કે આ મેસેજ તેમને ફરતા ફરતા મળ્યા હતા અને તેમણે માત્ર તે ફોરવર્ડ કર્યા હતા. જો કે આ વાતચીત દરમિયાન મામલો વધુ બીચક્યો હતો. ફરિયાદ મુજબ, વોટ્સઅપ મેસેજ ડિલીટ ન કરવા મુદ્દે પરિમલ સોલંકી અને અમિત પટેલ દ્વારા સલીમભાઈ મુલતાનીને ગંભીર ધમકી આપવામાં આવી હતી. સલીમભાઈએ ફરિયાદમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે એટ્રોસિટીના કેસમાં ફસાવી દેવાની ધમકી આદિજાતિ મોરચા તાપી જિલ્લા પ્રમુખ અમિત પટેલ તેમજ પરિમલ સોલંકી, વાલોડ તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા આપવામાં આવી છે. તેમણે કથિત રીતે ધમકી આપી હતી કે વર્ષો સુધી એટ્રોસિટીના કેસમાં ઘલાઈ જશે, બહાર નહીં નીકળશે, માપમાં રહેજે. આ પ્રકારની સીધી ધમકીથી સલીમભાઈ મુલતાનીએ વાલોડ પોલીસ મથકે લેખિત ફરિયાદ અરજી કરી છે.
સલીમભાઈ મુલતાની બુહારી, વાલોડ તાલુકા ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખ સાહેબ, આ છેલ્લા 28 વર્ષથી હું ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકે એક નિષ્ઠાથી મારું કામ કરું છું સાહેબ. ને એના જ બદૌલત મને આજે હમણાં રિપીટમાં પણ મળી લેવામાં આવ્યો. હું પ્રમુખ છું. છેલ્લા 4-5 વર્ષથી મને પ્રમુખમાં તરીકે લઘુમતી મોરચામાં લેવામાં આવ્યો છે સાહેબ. આજે હું થોડોક મુશ્કેલીમાં મુકાઈ ગયો છું સાહેબ, એટલે મારા વિડીયો બનાવવો પડે છે સાહેબ. ને હું લોકો સુધી વાત પહોંચાડવા માગું છું સાહેબ. ગત રોજ મારી સાથે એવો બનાવ બન્યો કે સાહેબ, આપણા અંધાત્રી ગામના પરિમલભાઈ સોલંકી, જે આપણા વાલોડ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે, તેમજ આદિજાતિ મોરચાના આપણા અમિતભાઈ પટેલ, જે કુંભારવાડ પાસે રહે છે, અમિતભાઈ પટેલ, એ બંને વ્યક્તિએ, હું પોતે આ ફિલ્ડમાં સંકળાયેલો છું, છતાં આપણા ધારાસભ્ય શ્રી મોહનભાઈ ધોડિયાને લઈને મારા ઉપર કાલે ફોન આવ્યો અને મને ધમકી આપવામાં આવી. ધમકી તો કેવી સાહેબ, એવી ધમકી આપવામાં આવી કે માપમાં રહેજે. હમણાં અમિતભાઈએ કીધું ફોન પર કે માપમાં રહેજે, જો એટ્રોસિટીમાં હું તને ગળાઈ દઈશ ને નીકળતા બી તને વાર લાગશે, વર્ષો નીકળી જશે, તને ગળાઈ દઈશ એટ્રોસિટીમાં. સાહેબ, ત્યાંની આજે મારી પોઝિશન એવી છે સાહેબ, ગયાથી હું ઘરની બહાર પણ નીકળતો નથી સાહેબ. હવે આ પોઝિશનમાં મારું ફેમિલી સાહેબ એ પણ ટેન્શનમાં છે સાહેબ. હવે મારે હું અગાડી કરું? કારણ કે આટલા વર્ષોથી મેં બીજેપીને કામ કર્યું સાહેબ, તેનું મને આ ફળ મળ્યું સાહેબ. આ રીતે મને ધમકી આપવામાં આવે સાહેબ, મારી હું ભૂલ સાહેબ? તો લોકો બસ મને કંઈ ખબર નથી પડતી, મારે શું કરવું સાહેબ? મારા ઘરના, મારા છોકરાઓ, મારી વાઈફ બધા જ ટેન્શનમાં છે સાહેબ. મને કંઈ સમજ નથી, આવી મને ધમકી આપવામાં આવી સાહેબ. પ્લીઝ.